જોજો વૈષ્ણવજનો ધ્યાન દેજો એક બહુ સમજવા જેવી વસ્તુ બતાવ આપણા પુષ્ટિ માર્ગમાં જેટલા ચાર ભૂજા સ્વરૂપ છે ને મથુરાધીશ દ્વારકાધીશ આપણા શ્રી મદન મોહન પ્રભુ એમના જે શંખ ચક્ર ગદા પદ્મા આદિ છે તો જોજો તમને થોડોક ફલ નું દર્શન કરાવીએ તો તમને એ બહાને ઠાકુરજીમાં ભક્તિ જાગ્યા એમના દર્શન કેમ કરાય સૌથી પહેલા ચરણારવિંદ દર્શન ધ્યાન દેજો સૌથી પહેલા ઠાકોરજી ના દર્શન પ્રારંભ આપણે કરીએ તો ક્યાંથી કરવાના ચરણ થી કેમ કે આપણે દાસ છીએ દાસ ની નજર પેલી ક્યાં હોય ચરણો ઉપર બીજું તરત મુખારવિંદ ત્રીજું શંખ ચક્ર ગદા અને પદ્મ હવે આ દર્શન કરો એટલે ફલ શું મળે ખબર છે ચરણના દર્શન કરો એટલે દાસ પણ આવે એટલે સ્નેહ જાગે શંખ ચક્ર ગદા પદ્મ આ ચાર ના દર્શન કરો એટલે તમારા જીવનમાં ધર્મ અને ભગવાન તરફ જવામાં જે આડું આવતું હોય તેને ચક્ર કાપવાનું કામ કરે શંખ પ્રભુની તરફ ભાવ વધારવાનું કામ કરે પદ્મ કમલ કેમ ખીલે એમ આપણી ભક્તિને ખીલાવે અને ગદા છે એ દુસંગ્યોને ભગાડે તો કોઈ પણ એમ માનતું હોય કે પુષ્ટિ માર્ગમાં પ્રભુ આપણને સુખ શાંતિ નથી આપતા આપે જ છે નથી નથી આપતા એવું આ ચાર દર્શન કરી પછી શિંગાર સાજ આદિ બધું ઘણા વૈષ્ણવ અમને કીએ અમે પૂછે આજે કેવા વસ્ત્ર થઈ રહ્યા હતા કે અમે ખાલી નોંધ લેવડાવવા આવીએ છીએ ઠાકોરજી દૂર થી જોઈ લઈએ કે આવ્યો તો બસ એટલે ઘણું આપણે અહીંયા જયારે શ્રી દાદાજીના આશીર્વાદ કૃપા અને કાકાજીના મનોરથ રૂપ જયારે છપ્પન ભોગ થયો તો અત્યંત મોટું હોવાના કારણે ઘણા વૈષ્ણવ તો ત્યાં જે દર્શન કરવા આવ્યા ને એ જ ખબર કે ઠાકોરજી ક્યાં બિરાજ છે ખાલી ઓલા મોનથાળ સામગ્રી જોઈને નીકળી ગયા બોલો અમે પોતે મારી નજરથી જોયું છે

जारे प्रभु नो प्रागट्य थयो तो तमद् बालक मम बुजे क्षणम चतुर्भुजं शंख गदा श्रीवत्स श्री वत्स लक्ष्मण गलशोभिकौस्तुभम लक्ष्मी जी नो चिन्ह कौस्तुभ मणि धारण करेली પીતાંબરમ સાંદ્ર પયોદ સૌભગમ અને ધરેલું આવું સુંદર બાલકના દર્શન શ્રી દેવકીજી અને પ્રાગટ્ય વખતે કર્યા હવે એની સરખામણી આપણે કયા બાલક સાથે કરીએ કે જે મુગ્ધ છે લોકમુગ્ધ ઠાકુરજી માટે પણ એવો વર્ણન આવે છે કે ઠાકુરજી મુગ્ધ બાલક જેવા છે આપણો બાલક છે તે લોક છે ઠાકુરજી જે મુગ્ધ છે તો અલૌકિક મુગ્ધ છે એ કોઈ આપણા બાલક જેવા મુગ્ધ નથી એટલે તમને બધાને કહીએ કોઈને પણ માઇન્ડમાં એવું હોય કે લાલો મારો ફ્રેન્ડ છે કાઢી નાખજો માઇન્ડમાંથી ઠાકુરજી મિત્ર બને પણ આપ જ્યારે કોકને મિત્રતા આપે ત્યારે મિત્ર બને તમારા કેવાથી પરબ્રહ્મ કોઈના મિત્ર બનતા નથી એટલે કાયમી એક જ ભાવના કે આ અમારા સ્વામી આ અમારા બાળક આ અમારા પ્રભુ તેમ માનીને પુષ્ટિ માર્ગમાં નિત્ય સેવા નિયમપૂર્વક ધ્યાનપૂર્વક પ્રભુમાં મન લગાવીને પુષ્ટિ માર્ગીય વૈષ્ણવે કરવી જોઈએ આજે અષ્ટ સખા હતા એમને મિત્રતા કોણે આપી હતી શ્રી ગોવર્ધનનાથજી આપી એટલે આપણામાં શું કહેવાય અષ્ટ સખા અષ્ટ છાપ અષ્ટ ભગવદી અષ્ટ સખા એટલે શ્રીનાથજીના મિત્ર અષ્ટ છાપ એટલે કે એમના બનાવેલા કીર્તનમાં આઠ ભગવદીઓની પોતા પોતાની અલગ સર્વ સંસાર શ્રી મહાપ્રભુજીના ચાર સેવક અને ગુસાઈજી ના ચાર સેવક એમ આઠ ભગવદીઓ નિત્ય અષ્ટ પ્રહરના કીર્તન શ્રી શ્રીનાથજી સન્મુખ જયારે શ્રીનાથજી મંદિરમાં બિરાજ્યા ત્યારે નિત્ય કરતા હવે ધ્યાન દેજો વૈષ્ણવ તેમાં પ્રથમ સુરદાસજી એમનો લીલા સ્વરૂપ શું કે જ્યાં એ હતા ત્યાંથી મોકલવામાં આવ્યા ત્યાં સ્વરૂપ શું હતું તો એ લીલામાં કૃષ્ણ સખા હતા થયા ત્યારે પણ આ અષ્ટ સખામાં કૃષ્ણ સખા રૂપે પ્રાગટ્ય ત્યાં થયેલ આધુનિક કાલમાં કે જ્યાં સમય ખૂબ ગતિથી ચાલી રહ્યો છે સંબંધો અને ઇમોશન પડતા જાય છે કે બંધાતા જાય છે આવી સ્થિતિમાં ધર્મનું પાલન અને તે પણ વ્યવસ્થિત પાલન એ થવું એ કઠિન અથવા તો અત્યંત મુશ્કેલ થતો જઈ રહ્યો છે પ્રાચીન આપણો સમય હતો હમણાં નવા બાળકોને ખબર ન હોય પણ તમને એક હું લિસ્ટ બતાડું કોઈ પણ મનુષ્ય જે ધર્મ ધારણ કરીને બેઠો છે એની એક લિસ્ટ પહેલો નંબર શું કે ધર્મ વિનાનું જીવન તે પશુ જેવું જીવન नंबर बे धर्म पालन विना मनुष्य जीवन जीवाय नहीं नही भगवद गीता वचन स्वधर्मे निधनम श्रेय परधर्मो भयावह स्वधर्म पालन करता करता जान दे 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 परधर्म न स्वीकार નંબર ચાર અને કુટુંબનું ધ્યાન રાખવું પાલન પોષણ હળી મળીને સાથે નંબર છ ઘરમાં પૂજા ઉત્સવ દાન આ ધારણ કરવા આ રાખવા નંબર સાત ખૂબ કમાવું નંબર આઠ કોઈને દઈ ને પછી ખાવું નંબર નવ કે ખૂબ જાઓ જલાલી કરવી અને પ્રસન્ન રહેવું આ જૂની લિસ્ટ આપ્યો વડીલો કેતા કે બેટા ધર્મ નથી ને તો કઈ નથી જીવન બેકાર છે જ્યારથી અંગ્રેજો આ ભારત છોડીને ગયા એ લોકોએ તરકીબ શું કરી કે પોતે ફિઝિકલી ચાલ્યા ગયા પણ પોતાનું ભણતર છે ને કે અહીંયા મુકતા ગયા અને જ્યારથી એ ભણતર આપણા મનોમસ્તિષ્ક પરિવાર તેમાં જેમ વ્યાપક રીતે ફેલાયું ઓલી લિસ્ટના જે નીચેના બે હતા ને સાત ને આઠ એ ઉપર આવી ગયા અને ધર્મ પાલન ને એ ત્રણ જે હતા એ નીચે આવી ગયા શું કરવું બોલ આ તમને હકીકત કહું છે આ સ્થિતિ આ છે પ્રત્યેક મનુષ્યનો જીવનનો હમણાં આધુનિક કાલમાં એક જ ધ્યેય છે લક્ષ્મી દાસ થાઓ બીજી વાત નહીં બાકી બધું ગૌણ છે જો આ નથી તો શું તમારી કાંઈ વેલ્યુ જ નહીં કોઈ તમને પૂછે નહીં કોઈ બોલાવે નહીં કંઈ વાત ના કરે ને આ હકીકત છે સંસારમાં આપણે જોઈએ પણ છીએ જેની પાસે કાંઈ ન હોય તો કોઈ બોલાવે ખૂણામાં બેઠો હોય ને કઈ એનો પ્રભાવ ન હોય જરાક તમે પ્રગતિ કરી બે ત્રણ જણા આસપાસ બેસવા લાગે આપણે કોઈ દી જે આપણને ન પૂછવું હોય ને કે કેમ છો એ આપણને કેમ છો પૂછવા લાગે બોલો આવો મહાત્મ્ય તમે પ્રગતિ કરો એટલે તમારો માહિતમ જેને તમારા ગામડા ભાષામાં કીએ ને

જે અત્યંત માયામાં ડૂબેલા લોકો છે આચાર્યોને આપે આજ્ઞા દઈને મોકલ્યા પધરાવ્યા તેમાં આપણે પુષ્ટિ માર્ગીએ વૈષ્ણવ આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીના બધા શિષ્યો છીએ સેવકો છીએ અને તે માર્ગ અંતર્ગત જે કંઈ સેવા પ્રકાર ભક્તિ પ્રકાર છે તેનું અનુસરણ આપણે બધા કરીએ છીએ आचार्य चरण महाप्रभु जी जय आ पृथ्वी पर पधारिया तमने एक जो समझवा माटे एक दाखलो दो कोई राजा कोई राष्ट्रपति कोई प्रधानमंत्री ये जारे क्या पण जवाना हो तो सुरक्षा व्यवस्था કેટલા માણસો પેલા ત્યાં પહોંચી જાય એમની પોતાની એક અલગ જ વ્યવસ્થા અને વ્યક્તિઓ અને આટલી વ્યવસ્થા હોય ત્યારે જ રાજા ત્યાં પ્રવેશ કરે નકરી આવે પણ નહીં તે જ પ્રમાણે આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી જ્યારે आप भूमि ऊपर पधारिया, तो आपना एक-एक रोम रूप अंग रूप 84 वैष्णव एशिया आचार्य चरण चरणनी आज्ञा थी भगवत लीला में जे होता एज आप पृथ्वी ऊपर आधुनिक वैष्णव ना उद्धार अर्थ आप भूमि ऊपर पधारता घना नवा बच्चाओ। દોડે ખૂબ કામ ખૂબ કરે પણ એમને પૂછો કે ભાઈ ખબર બહેનો નો વર્ગ છે એ તો હજી પણ જેમ હમણાં પૂર્વમાં કહ્યું કે આખા જામનગરમાં ભિન્ન ભિન્ન સ્થાનો ઉપર જે પાઠશાળા આદિ ચાલે છે અને એ પાઠશાળામાં બે વર્ગ જ આવે છે કે સાવ બચ્ચા ને કે પ્રૌઢ બહેનો એનાથી કમ વય અને એ પાઠશાળા ખૂબ વ્યવસ્થિત ચાલે છે એમાંથી હમણાં કોઈને બોલાવીને પૂછો કે ભાઈ આ અષ્ટછાપ ભગવદી શું એટલે તું તરત બતાવશે શ્રી મહાપ્રભુજીના સેવક ચાર મહાપ્રભુજીના ચાર ગુસાઇજી આ બધી શિબિરોના માધ્યમથી આપણો જે યુવા વર્ગ છે હવે અહીંયા આપણે હમણાં નજર કરવા પ્રાય માતા પિતા એમ જ છે કે અમારો છોકરો વિદેશમાં ભણે ત્યાંની ડિગ્રી મેળવે અને સ્થિતિ કેવી બને કે હજી અઢાર વર્ષ સ્પર્શ કરે ત્યાં એને તમે વિદેશ મોકલી પાંચ થી આઠ વર્ષ નો ગાળો એ બધું વિદેશી કલ્ચરમાં અને વિદેશી ભણતરમાં જાય અને પછી પાછો ત્યાંથી આવે અને જો ધર્મની બાબતમાં કઈ ના સમજે તો તમે ટોકો નાનો હતો ત્યારે શીખવાડ્યો નહીં વચલા ટાઈમ માં વિદેશ લીધો મોટો થાય એટલે ધંધામાં લગાડી દ્યો પછી કહ્યું કે છોકરાઓમાં ધર્મ નથી તો ક્યાંથી આવે બોલો મને કહ્યું આ ફેક્ટ છે કે નહીં આજની સ્થિતિ એવી છે આ તો જે લોકો નથી મોકલી શકતા એના છોકરાઓ અહીંયા છે એટલે સ્વતઃ આપણા બધા જ વર્ષના ઉત્સવોમાં ભાગીદાર થાય આઈના આઈ રીએ એટલે બધી પરંપરાઓ એને ખબર હોય મે એવા વૈષ્ણવો જોયા છે કે જે આવીને બચ્ચાઓ બિચારા કે જો બાપુજી આમ હતા દાદા આમ કરતા પિતા આમ કરતા અમે તો આ ધંધામાં જ વધારે રહી અમને કંઈ ખબર નથી પડતી હવે અમારે કેમ કરવું કહો તો આજની વસ્તુ સ્થિતિ એવી છે કે જેમાં જના સમયમાં આપણે ચેતીને જો આપણી નવી પેઢીને ધર્મ વિષયક જ્ઞાન અને સાવધાની એ ન આપી તો આગલી પેઢી પૈસે ટકે ખૂબ સમૃદ્ધ હશે પણ ધર્મ અને આત્માનંદ ए बाबत में गरीब થઈ જશે જો જો અને એના માધ્યમ ધ્યાન દેજો બ્રહ્મ સંબંધ બાદ જપ પાઠ દર્શન સેવા સત્સંગ પ્રવચન અને સારા વ્યક્તિ સારા વૈષ્ણવની સંગતિ આટલું જેના જીવનમાં બનેલું હશે ને એને આ કલિકાલ એનો વાળ પણ વાંકો કરી શકશે હવે નવા છોકરાને કયો માળામાં હાથ નાખીને બેસતો કે મને શરમ આવે બોલ માળામાં હાથ નાખીને તો વડીલો બેસે

જોજો તમે જરાક એને આમ આમ અડાડો ને એટલે તરત ઈ મધનો આનંદ લેવાનો એમ આપણી આ પુષ્ટિ માર્ગી સેવા છે આપણો આ પુષ્ટિ માર્ગ છે એ મધના રસ જેવો મીઠો છે વૈષ્ણવ જોજો ઘણીવાર આપણે કોઈની સામે સુંદર સુંદર સારી સારી વાનગી હોય એની વાત કરીએ કે આ આટલું સરસ છે ઓલું આટલું સરસ છે મૂકવું નહીં તો જોજો અડધી કલાક પછી તમે જ સામેથી કેશો કે હા હવે એ બધું તો બરાબર છે હવે જે ખાવાનું કે લેવાનું છે એ મૂકો ફટાફટ ખાલી વર્ણન કરે કાંઈ નથી શિબિરો જરૂરી છે શિબિરથી પુષ્ટિ માર્ગીય જ્ઞાન વૈષ્ણવના હૃદય સુધી પહોંચે છે પણ તેની સાથે સાથે તે જે સાંભળ્યું હોય તે પ્રમાણે પાછું વર્તવું એ પણ એટલું જ જરૂરી છે अष्ट सखा એટલે મિત્ર કોના મિત્ર શ્રી નાથજી સેવક કોના ચાર મહાપ્રભુજી ના ચાર કુસાઈજી સાંભળજો નામ અષ્ટ સખામાં सर्वप्रथम भक्त કવિ सूरदास जी બીજા શ્રી પરમાનંદ दास जी बीजा? ત્રીજા શ્રી કુંભન દાસજી અને ચોથા કૃષ્ણદાસ અધિકારી તેજ પ્રમાણે ગોસાઈજીના ચાર શિષ્ય નંદદાસજી છીત સ્વામી ગોવિંદ સ્વામી અને ચતુર્ભુજદાસજી શ્રીનાથજીને જ્યારે श्री महाप्रभुजी श्रीनाथ जी आज्ञा थी मंदिर सिद्ध करावी ने गिर पर्वत पर जतिपुरा में ए समय गोपालपुर कहवा जतिपुरा नाम पश्चातगामी नाम त्या श्रीनाथ जी ने पधराव्या વાર્તા પ્રસંગમાં આવે છે સો સેવા કો મંડાણ આ મંડાણ શબ્દ ઈ વખતનો છે સેવા નો મંડાણ મંડાણ એટલે આખી જમાવટ એ શ્રી મહાપ્રભુજીએ એ સમયે જ્યારે નક્કી કરી ત્યારે કીર્તન ની સેવા અને શ્રીનાથજી નો ની મિત્રતા વૈષ્ણવ વિચાર કરો ભગવાન આપણી સાથે મિત્ર થઈને વ્યવહાર કરે આધુનિક જીવની તમે દુઃખ ન લગાડતા પણ ઘણા વૈષ્ણવ પોતાના બચ્ચાના જન્મદિવસ જન્મ દિવસ હોય ત્યારે ઠાકુરજીને ચોકલેટ ભોગ ધરે ન કરાયા અને બોલે પણ એટલા બધા જાણકાર વડીલો ન હોય કે ભાઈ સ્કૂલમાં ને બચ્ચાઓને આપણે બધાને ચોકલેટ લેવડાવીએ તો ઠાકોરજી નો શું દોષ પણ એમ ન કરાય કારણ કે ઠાકુરજી બાળક પણ છે નાના એ છે પણ મારા કે તમારા ઘરના બાળક જેવા બાળક નથી શ્રીમદ ભાગવત માં આવે છે તમદભૂતમ બાલક મમુજે ક્ષણમ ચતુર્ભુજમ શંખ ગદાર યુદાયુધમ શ્રીવત્સ લક્ષ્મમ ગલશોભી કૌસ્તુભમ પીતાંબરમ સાંદ્ર પયોદ સૌભગમ ભઈ જ્યારે ભગવાન પ્રગટ થયા मथुरा ना कारागार में अने देवकी जी वसुदेव जी हाथ जोड़ी ने जारे, जारे, जारे दर्शन करया तो ये बालक केवा लागता तो था तम अद्भुतम बालकम ये सादो बालक न तो ये अद्भुत बालक अद्भुत नो मतलब त्यां अद्भुत शब्द नो मतलब था दिव्य मारा तमारा जेवा नहीं एक मिनट में सुखी बीजी मिनट में दुखी एक मिनट में भूख्या मिनट में आवा आपरे जेवा टोटल लौकिक छे एवा ठाकुर जी ना था तम अद्भुतम बालकम अंबुजे क्षणम अंबुजे एटले कमल જેમના નેત્ર કમલ જેવા સુંદર એવા શ્રી ઠાકુરજી નાના બાળક ચતુર્ભુજમ શંખ ગદાર ચાર ભુજા અને શંખ ચક્ર ગદા ને પદ્મ જેમને ધારણ કરેલા